વિપક્ષ વિરોધ ઉપયોગ કરીને અવાજ દબાવવાનો પ્રયાસ કરતી હોવાના આરોપો લગાવ્યા હતા. આણંદ ખાતે પહોંચેલા વિપક્ષ નેતા અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે આણંદ જિલ્લાના નિર્માણના 26 વર્ષ બાદ પણ જિલ્લાને આજ દિન સુધી સિવિલ હોસ્પિટલ નથી મળી. જિલ્લાના બેરોજગાર યુવાનોને રોજગારી નથી મળી. જિલ્લામાં કોઈ મહત્વના ઉદ્યોગો નથી. ખેડૂતોને 2022 સુધીમાં આવક બમણી કરવા વચનો આપ્યા હતા. આજે વર્ષ 2024 સુધી આવક બમણી થવાની વાત તો દૂર રહી, પરંતુ હવે ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. નરેન્દ્ર મોદીની ગેરંટી માત્ર જુમલો સાબિત થઈ રહ્યો છે. ભાજપ સરકાર સામાન્ય પ્રજા માટેની નહીં, પરંતુ મુઠ્ઠીભર લોકોની સરકાર છે. સરકાર પ્રજાની સુખ સુવિધા માટે નાણાંનો ઉપયોગ કરવાના બદલે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા નાણાં વપરાઈ રહ્યા છે. જિલ્લાની પ્રજાને લોકસભામાં આંગળી ઊંચી કરનાર નહીં, પણ પ્રજાના પ્રશ્નને ઉજાગર કરે તેવો પ્રતિનિધિ જોઈએ છે. Amit Chavda કોંગ્રેસની વિચારધારાને વરેલો છે. અંગ્રેજો સામે આ દેશની પ્રજાએ લડાઈ લડી હતી. શ્વેતક્રાંતિ સહિત વિવિધ સત્યાગ્રહનું નેતૃત્વ આ વિસ્તારે કર્યું છે. ત્યારે આ ચૂંટણીમાં જિલ્લાની પ્રજા પરિવર્તન કરવાનું મન બનાવી ચૂકી છે.
જે જનપ્રતિનિધિઓ ચૂંટાઈને ગયા હતા, જે એની પોતાની સરકાર હતી, એની સામે કદાચ એણે લડત લડી હોત, રજૂઆત કરી હોત, ધરણા કર્યા હોત, થોડા એના માટે પ્રજા માટે અવાજ ઉઠાયો હોત, તો હું માનું છું કે આ બધું થઈ શક્યું હોત. પણ એમાંનું કંઈ થયું નહીં. સાથે સાથે દેશમાં પણ મોદી સરકાર આવે આજે 10 વર્ષ થયા. પહેલાં એમ કહેવાતું હતું કે અમારે તો ખૂબ વિકાસ કરવો છે, પણ કેન્દ્રની સરકાર અમને રોકી રહી છે. ટીવીમાં પેલી થપ્પડની જાહેરાતો આવતી હતી, પણ હવે તો તમારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી દરેક જગ્યાએ તમારું શાસન છે. 10 વર્ષથી શાસન છે, ગુજરાતમાં 30 વર્ષથી શાસન છે. તેમ છતાં જે વાયદા વચનો આપ્યા હતા, તમને બધાને જૂના દિવસો યાદ કરાવું તો 2014માં ચૂંટણીનું મુખ્ય સ્લોગન હતું કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું એવું વચન આપ્યું હતું. આજે મોંઘવારી ઘટવાને બદલે આસમાને પહોંચી. 410 રૂપિયાનો ગેસનો બોટલ આજે 1000 રૂપિયાનો થયો. એટલે મોંઘવારી ઘટાડવાનું વચન બિલકુલ જુમલો સાબિત થઈ ચૂક્યું. એ વખતે લોકોને કહેવામાં આવ્યું હતું કે આ ખૂબ ભ્રષ્ટાચાર થયો છે, દેશને લૂંટીને નાણાં વિદેશમાં મૂકવામાં આવ્યા છે, અમે કાળું નાણું પાછું લાવીશું, દરેકના ખાતામાં 15 લાખ જમા કરાવીશું. એ મોદીની ગેરંટી પણ જુમલો સાબિત થઈ ચૂકી.
એક તરફ ભાજપ ગુજરાત કે દેશમાં 5 લાખથી વધુ લીડથી ચૂંટણી જીતવાના બણગા ફૂંકે છે, પરંતુ વાસ્તવમાં દેશમાં ભાજપ વિરોધી વાતાવરણ વધી રહ્યું છે, તેનાથી ડરીને મોદી સરકાર દબાવવાનો પ્રયાસ કરી રહી છે. હારથી બચવા સરકારી પૈસા અને મશીનરીઓનો ઉપયોગ કરી રહી છે અને એટલે જ અગાઉ ઝારખંડના મુખ્યમંત્રી સામે ખોટા કેસ કરી જેલમાં ધકેલી દેવામાં આવ્યા અને હવે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalને ખોટા કેસો હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. ઇન્ડિયા ગઠબંધનથી ડરી ગયેલી ભાજપ સરકાર સરકારી એજન્સીઓ ઈડીનો દુરુપયોગ કરી રહી છે, સરકારો તોડવાના પ્રયાસો કરી રહી છે.